Surat શહેરના pandesara વિસ્તારમાં આવિર્ભાવ સોસાયટી પાસે થયેલ હત્યાના ગુનાનો ભેદ ઉકેલીને બે આરોપીને ગણતરીના સમયમાં pandesara પોલીસે ઝડપી પાડ્યો. તારીખ 26/11/2025ના રોજ રાતના 8:30 વાગ્યાના અરસામાં ગુલશનનગર ખાતે ફરિયાદી સુશીલાબેન સુરેશ વામન લાડકેના દીકરા સુભાષ ઉર્ફે સુબર્ણ્યાએ ધીરજ ઉર્ફે કડવા તથા અક્ષય કામતનાને સાથે ઝઘડો થયેલ હતો. જે ઝઘડાની અંગત અદાવત રાખીને સુભાષ રાત્રે 10:30 વાગ્યાની આસપાસ મહાનગરપાલિકા પાસે ઉડિયા સ્કૂલના ગેટ પાસે ઉભેલ હતો, ત્યારે ધીરજ ઉર્ફે કડવા તથા અક્ષય તેની પાસે આવી ધીરજ ઉર્ફે કડવાએ તેમની પાસે રહેલ છરા વડે સુભાષના શરીર પર ઘા મારી, ત્યારે પોતાનો જીવ બચાવવા દોડતા આવિર્ભાવ સોસાયટી વિભાગ 2માં સુરત મહાનગરપાલિકા સંચાલિત ઉડિયા સ્કૂલના ગેટની સામે જ પકડી પાડીને બંને જણાએ વારાફરતી છરા વડે સુભાષને એક પછી એક ચપ્પુના ઘા મારીને મોત નિપજાવી ખૂન કરીને ભાગી ગયેલ હતા. જે બાબતે pandesara police સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. pandesara પોલીસના પીઆઈના આદેશ અને સૂચનાથી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો આરોપીને શોધી કાઢવા માટે જ્યારે પેટ્રોલિંગમાં હતા, ત્યારે આરોપી એક ધીરજ ઉર્ફે કડવા રમેશચંદ્ર ઉપાધ્યાય, રહેવાસી ગુલશનનગર pandesara અને બે અક્ષય સંજય કામત, રહેવાસી આવિર્ભાવ સોસાયટી 2 pandesara વાળાને ગણતરીના કલાકોમાં ઝડપીને pandesara પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.
ગઈકાલ તારીખ 26/11/2025ના રોજ pandesara police station વિસ્તારની ઘટના છે, જેમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી ધીરજ અને અક્ષય નાઓને મરણ જનાર સુભાષ સાથે 8એક વાગે બબાલ થઈ હતી. તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની પેરવી કરી રહ્યા હતા. દરમિયાન 10:30 વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો. દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે 10:30 વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી 2માં તેની હત્યા કરેલાનું બનેલું હતું. જેના ભાગરૂપે પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે. બંને આરોપીઓને આજરોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું છે?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં બાતમી મળેલ છે કે તેઓ ભૂતકાળમાં ચોરીના બનાવમાં આવેલા છે, તેમજ ક્યાંક કોઈ જગ્યાએ ગાંજાનો પણ વેપાર કરતા હતા તેવી હકીકત મળેલ છે, જેની હકીકતની ખરાઈ કરવાની ચાલુ છે.
સર, મરણ જનાર કોણ છે, શું કરતો હતો?
મરણ જનાર સુભાષ લાંગડે છે, જે છૂટક મજૂરી કરતો હતો અને નાગસેન નગરમાં સ્થિત હતો, રહેતો હતો.